જેણે સુરત પોલીસની ઊંઘ હરામ કરી હતી, જે ટોળકી કે જેણે સુરત શહેરના અનેક વિસ્તારોમાં તરખાટ મચાવ્યો હતો, પોલીસ માટે આ ટોળકી એક મોટો પડકાર બની ગઈ હતી. જો કે આખરે એ શાતિર ટોળકીને પકડવામાં પોલીસને મળી છે મોટી સફળતા.
સુરતમાં છેલ્લા કેટલાક સમયથી સ્નેચિંગના બનાવ વધી ગયા હતા. અલગ અલગ વિસ્તારમાંથી મોબાઈલ, સોનાની ચેઇન અને પર્સ સહિતની કિંમતી ચીજવસ્તુઓની સ્નેચિંગ થઈ રહી હતી, જેને લઈ શહેર પોલીસે સ્નેચર ગેંગને પકડવા કવાયત હાથ ધરી હતી. બાતમીના આધારે સ્નેચિંગ કરતી ગેંગના બે સાગરીતોને ઝડપી લેવામાં આવ્યા છે. ડાયમંડ સિટીમાં સ્નેચર ગેંગનો તરખાટ. સ્નેચિંગ કરતી ગેંગના બે આરોપી સકંજામાં. બસો પચાસ દિરહામ સહિતનો મુદ્દામાલ જપ્ત. પાંચ ઓગસ્ટના રોજ બનેલી ઘટનાને લઈ ચોકબજાર પોલીસ મથકમાં દંપતીએ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓનું પગેરું શોધ્યું, કારણ કે સ્નેચિંગ કરતા આરોપીઓ નંબર પ્લેટ વગરની બાઇક લઈને આવ્યા હતા, જેથી આરોપીઓ સુધી પહોંચવું પોલીસ માટે અઘરું હતું. હ્યુમન સોર્સની મદદથી પોલીસે ભેસ્તાન આવાસમાંથી અશફાક ઉર્ફે માયા શેખ અને મોહિન ઉર્ફે બોબડા પઠાણની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી બસો પચાસ દિરહામ, બે મોબાઈલ સહિત ઓગણચાલીસ હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય, પરંતુ વિવિધ ટીમો સળંગ આઠથી દસ દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે. જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે, જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવન ખાન પઠાણ, આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે. જેની અંદર અશફાક જે છે તેની વિરુદ્ધની અંદર અત્યાર સુધીમાં ચૌદ જેટલા સ્નેચિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને એની પર ત્રણ વખત પાસા થઈ ચૂકેલી છે. અને મોહિન સરવનખાન પઠાણ ઉર્ફે પેડો ઉર્ફે બોબડો, જેની વિરુદ્ધમાં છ જેટલા સ્નેચિંગના ગુનાઓ થઈ ચૂકેલા છે અને બે વખત પાસા થયેલી છે.
અલગ અલગ વિસ્તારમાં કરતા ચોરી અને સ્નેચિંગ.
ગુના આચરવા નંબર પ્લેટ વગરની બાઇકનો ઉપયોગ. પોલીસે પકડેલા બંને આરોપીઓ રીઢો ગુનેગાર હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આરોપીઓ માત્ર સ્નેચિંગ નહીં, ચોરી પણ કરતા હતા. અશફાક વિરુદ્ધ મારામારી, ચોરી અને સ્નેચિંગ સહિત ચૌદ ગુના અગાઉ નોંધાયેલા છે. આ સિવાય ત્રણ વખત પાસાની કાર્યવાહી પણ થયેલી છે. આરોપી મોહિન ઉર્ફે બોબડા પઠાણ વિરુદ્ધ ચોરી, સ્નેચિંગ સહિત છ ગુના નોંધાયેલા છે. શહેરના ઉધના, ડિંડોલી, પાંડેસરા, ભેસ્તાન, પુણા જેવા પોલીસ સ્ટેશનોમાં આરોપીઓ વિરુદ્ધ સ્નેચિંગના ગુના નોંધાયેલા છે, જેમાંથી કેટલાક ગુનામાં બંને આરોપીઓ જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. આ તો વાત થઈ આરોપીઓના ગુનાહિત ભૂતકાળની. હવે આ ટોળકીની મોડસ ઓપરેન્ડી વિશે જાણીએ. પોલીસના કહેવા મુજબ આરોપીઓ રાત્રે સોસાયટી કે રોડ પર પાર્ક કરેલી બાઇકની ચોરી કરતા હતા. ચોરીની બાઇકની આગળની નંબર પ્લેટ તોડી નાખતા, જ્યારે પાછળની નંબર પ્લેટ પર બ્લેક પટ્ટી મારી દેતા હતા, જેથી સીસીટીવી કેમેરામાં બાઇકનો નંબર કેદ ન થાય. ચોરીની બાઇક પર આરોપીઓ ધૂમ સ્ટાઇલમાં નીકળતા હતા. રસ્તા પર જતા લોકોના મોબાઈલ, સોનાની ચેઇન, પર્સ સહિત કિંમતી વસ્તુઓની સ્નેચિંગ કરતા હતા. ગુનાને અંજામ આપ્યા બાદ ચોરીની બાઇક બિનવારસી હાલતમાં મૂકી ફરાર થઈ જતા હતા. ત્યારબાદ સ્નેચિંગ કરવા માટે અન્ય બાઇકની ચોરી કરતા હતા. આમ આરોપીઓનું ગુનાનું ચક્કર ચાલ્યા કરતું હતું. પોતાની ચાલાકીથી પોલીસની પકડમાં આવતા ન હતા.
આ લોકોએ આ ગુનો આચરવા માટે કોઈ એક જગ્યાએ જે બાઇક પડેલી હતી એ બાઇક એ લોકોએ ઉઠાવી, એની નંબર પ્લેટ પર પટ્ટી લગાડી દીધી અને પછી ગુનો આચરીને બાઇક જ્યાં પડેલી હતી ત્યાં પાછી મૂકી દીધી હતી. એટલે આ વિગત અમારા ધ્યાનમાં આવી છે. એ દિશામાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલી છે અને આરોપીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. આરોપીઓ દ્વારા બીજા કેટલા ગુના આચરવામાં આવેલા છે તેની ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલી રહી છે.
સ્નેચિંગ કરતી ગેંગના માત્ર બે જ આરોપીઓને પકડવામાં આવ્યા છે. ગેંગમાં સામેલ અન્ય આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. તેમના સુધી પહોંચવા પોલીસની ટીમ કાર્યરત છે. તો પકડાયેલા આરોપીઓની વધુ પૂછપરછમાં અન્ય ગુનાના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.